નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ તેરસો પચીસથી પંદરસો વીસ, મોરબી બારસો એકાવનથી પંદરસો એકાશી, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો પચીસ, જેતપુર એક હજારથી ચૌદસો એકાવન, જોટાણા બારસો નેવુંથી ચૌદસો પાંચ, ધાંગધ્રા નવસો સિત્તેરથી ચૌદસો અઠ્યોતેર, અમરેલી એક હજાર બાસઠથી પંદરસો બાણું, ધંધુકા અગિયારસો બોતેરથી ચૌદસો પંચોતેર, આંબલિયાસણ તેરસો એકથી ચૌદસો પંચાવન, ધારી બારસો એકથી પંદરસો, હળવદ બારસો એકથી પંદરસો પાંત્રીસ, સિદ્ધપુર તેરસો ચાલીસથી પંદરસો દસ, બહુચરાજી બારસો એંશીથી ચૌદસો પંચાવન, ખેડબ્રહ્મા તેરસો એંશીથી ચૌદસો એકવીસ, સાણસમાં બારસો નેવુંથી ચૌદસો સત્યાસી, વાંકાનેર એક હજારથી ચૌદસો પંચોતેર, બાબરા તેરસો ત્રીસથી પંદરસો પંચાવન, બોટાદ એક હજાર પચાસથી પંદરસો પિસ્તાલીસ, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો નેવું, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો આડત્રીસ, હિંમતનગર ચૌદસો પંદરથી ચૌદસો સુડતાલીસ, અંજાર બારસો પંચોતેરથી ચૌદસો પાસઠ, દિયોદર તેરસો સાઠથી તેરસો પંચોતેર, હારીજ બારસો એંશીથી ચૌદસો એકાવન, લાખાણી બારસોથી તેરસો પંચ્યાસી, ખાંભા તેરસો અગિયારથી પંદરસો પંદર, કાલાવાડ બારસો પાસઠથી ચૌદસો પંચોતેર, થરા તેરસો પંચોતેરથી ચૌદસો પંદર, શિહોરી બારસો સાઠથી તેરસો પંચોતેર, ધ્રોલ બારસો સિત્તેરથી પંદરસો અગિયાર, હરસોલ ચૌદસોથી ચૌદસો એકવીસ, વિસનગર અગિયારસોથી પંદરસો પંચાવન, કડી બારસો અઠ્યાસીથી ચૌદસો ઓગણસિત્તેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો પંચાણું, મહુવા છસો બાવીસથી પંદરસો એક, લખતર અગિયારસો પંચાવનથી પંદરસો, પાટણ તેરસોથી પંદરસો એકવીસ, જામનગર એક હજારથી પંદરસો પંદર, જામખંભાળિયા તેરસો વીસથી ચૌદસો ચુમ્માલીસ, ભીલડી બારસો પચાસથી તેરસો પાંચ, માણસા બારસો સિત્તેરથી ચૌદસો પંચોતેર, તળાજા નવસો એકથી પંદરસો ચાર, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો એકાશી, ઉનાવા બારસોથી પંદરસો ત્રણ, વિજાપુર બારસોથી પંદરસો, કુકરવાડા અગિયારસો નેવુંથી ચૌદસો સિત્તેર, ગોઝારિયા બારસો પચાસથી ચૌદસો પાસઠ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.